તો દોસ્તો, હવે હું તમને પરિચય કરાવીશ કણોદરના મારા બીજા મિત્ર વલીભાઈ મુસા સાથે. વલીભાઈ, હું તમને ત્રણ સવાલ પૂછવાનો છું અને એનો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
હવે જિંદગી એટલે શું એમનો સંક્ષિપ્તમાં જવાબ આપવો એ બહુ મુશ્કેલ છે, કારણ કે જિંદગીની ઘણી બધી મોટી વ્યાખ્યાઓ પણ હોઈ શકે. પણ જિંદગી એટલે શું, તો ગુજરાતી સાહિત્યમાં એક કવિએ એક કાવ્ય પંક્તિમાં કહેલું છે કે જીવન શું મરતા લગી જીવવું અને મરણ શું જીવતા લગી કલ્પવું. પણ એ કવિની એક એવી વાત છે, પણ ફક્ત મૃત્યુ ના આવે ત્યાં સુધી જીવવું અને જીવીએ ત્યાં સુધી મૃત્યુની કલ્પના કરવી એ જ માત્ર જીવન કે મૃત્યુ છે નહીં. એના પર લક્ષ્યો છે, એના પર ઉદ્દેશો છે. અને મારી પોતાની માન્યતા મુજબ અને મેં પણ મારા પોતાના જીવનમાં એક એવો મોટો એક મુદ્રાલેખ રાખેલો છે અને એ છે લીવ એન્ડ let live, જીવો અને જીવવા.
વલીભાઈ, બીજો સવાલ એ છે કે શું તમને તમારી જિંદગીથી સંતોષ છે?
મારી જિંદગી મને સંતોષ છે અને એ રીતે સંતોષ છે કે સોળ વર્ષની વયે મેં પિતાજીની છત્રછાયા ગુમાવી અને નાના ભાઈ બહેનો, એમાં સૌથી મારી નાની બહેન બે વર્ષની હતી, એનાથી મોટો ચાર વર્ષનો, અને એક સોળ વર્ષની ઉંમરનો માણસ કે જે કુંવારો હતો, અપરિણિત હતો, પણ ભાઈ બહેનોને ઉછેરીને મોટા કરવા, ભણાવવા, આ બધું જે કંઈ છે એ જવાબદારી માથે આવી અને એ લઈ અને એ રીતે જિંદગીમાં એવો હું તૈયાર થયેલો છું કે જિંદગી મને બહુ આસાન લાગે છે અને જિંદગીમાં કોઈ દુઃખ નથી, કોઈ તકલીફ નથી. અને I am a man of firm determination, અને એ રીતે જે જે કંઈ ઈચ્છું તો એ પ્રમાણે એ થયું છે અને થતું રહ્યું છે. એક મારો વીક પોઈન્ટ હતો કે હું તમાકુનો ગુલામ હતો અને એ હું છોડી શકતો નહોતો. ત્રેપન વર્ષ સુધી મેં તમાકુ ખાધી, પણ બાયપાસના પહેલાં ચાર દિવસ પહેલાં મેં તમાકુ છોડી. આજે દોઢ વર્ષે તમાકુ મને યાદ પણ કરતો નથી. એટલે મેં ડિસિઝન ખરો, પણ ફક્ત એક જ જગ્યાએ હું લાચાર હતો, પણ એ લાચારી પણ મારી દૂર થઈ ગઈ.
ને છેલ્લો સવાલ કે તમારી જિંદગી સરળ છે? જો
જિંદગી સરળ જો હોય તો એ જિંદગીનો કોઈ મતલબ નથી. એટલે મેં પોતે જિંદગી બહુ સ્ટ્રગલ કરીને જીવેલો છું. માણસ તમને કહું કે એમાં મસે સફળતા નિષ્ફળતા એ બધું સાથે ચાલ્યા કરે એ રીતે જિંદગી જીવવી એ રીતે માનું છું.
હાલ તો લગભગ તો પતી ગયું છે.
એ રીતે મારી દૃષ્ટિએ જિંદગી સ્ટ્રગલવાળી તો ખરી, પણ સ્ટ્રગલમાં પણ મને સરળતા લાગે છે
હા, તો બંધ કરી દો, વાંધો નહીં. હા, લોગ આઉટ થઈ ગયો. પેલા નેટ ચાલુ છે ને,
બરાબર,
અને તો જ એવી જિંદગીની મજા હોય છે.
નેટમાંથી લોગ આઉટ થઈ ગયો અને પછી નેટ સ્ટાર્ટનું દબાઈ નીકળી જવાનું.
ફાઇન. અમારી સાથે વાતો કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તમારો પણ આભાર.